નમસ્કાર મિત્રો, DIGITALJOURNEY વાયટી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાની છે, પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા. આ પરીક્ષા ગુજરાત રાજ્યના ધોરણ છ તથા ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે યોજાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આ પરીક્ષા માટે કોણ લાયક છે, અરજી કરવાની પદ્ધતિ, પરીક્ષાની પેટર્ન, તૈયારી માટે ઉપયોગી સંસાધનો, મહત્ત્વની તારીખો અને સંસાધનો વિશે. મિત્રો, આ જે વેબસાઇટ છે H T T P S S B exam dot ORG, તેના પર પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે જે જાહેરનામું બહાર બહાર પડેલ છે તેનો અભ્યાસ કરીશું. તો મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આ જાહેરનામું ચોવીસ નવ બે હજાર પચીસના રોજ બહાર પડેલ છે. તો મિત્રો, આ પરીક્ષા બાબતે ઓનલાઈન ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયા છે. તે તારીખ એક દસ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ છેલ્લી લાસ્ટ તારીખ છે. તેમજ પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો એક દસ બે હજાર પચીસથી તારીખ સોળ દસ બે હજાર પચીસ લાસ્ટ તારીખ છે. તેમજ આ પરીક્ષા પરીક્ષાની સંભવિત તારીખ પણ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ છે. મિત્રો, આ પરીક્ષા માટે ઉમેદવારની લાયકાત વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. તેના માટે ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણની સમકક્ષ ગ્રેડ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ત્યાર પછી વાત કરીશું માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. તેમાં પણ ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. આ માટે ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણની સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ત્યાર પછી છે મિત્રો અભ્યાસક્રમ. તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ છનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે. તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આ માટે પણ ધોરણ નવનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે અને પરીક્ષાનું માધ્યમ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. હવે વાત કરીશું પરીક્ષાની પેટર્ન. તો કસોટીના પ્રકારમાં ભાષા, સામાન્ય જ્ઞાન, જેમાં સાઠ પ્રશ્નો અને ગુણ પણ સાઠ રહેશે. ગણિત વિજ્ઞાન, ત્યાં પણ સાઠ પ્રશ્નો અને ગુણ પણ સાઠ રહેશે અને આ માટેનો સમય છે એકસો વીસ મિનિટ. હવે વાત કરીશું પરીક્ષાની ફી. તો મિત્રો, તમામ પ્રકારની પ્રાથમિક શાળા જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જેમાં સો રૂપિયા પરીક્ષા ફી, તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળા તેમાં પણ સો રૂપિયા ફી છે. હવે અનુક્રમણ ત્રણ મુજબ વાત કરીએ તો સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આરએમએસસી શાળાઓ, મોડલ મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, લોકલ બોડી, ત્યાર પછી ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જેમાં ફી ભરવાની રહેશે નહીં. આવક મર્યાદા, તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી એ નથી. ત્યારબાદ નોંધ નોંધમાં જે વાત કરી છે તે પ્રમાણે મિત્રો, આ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીને પરીક્ષાના પરિણામની માર્કશીટ, પ્રમાણપત્ર આપવામાં આવે છે અને સરકારશ્રીના ઠરાવ પ્રમાણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર એક હજાર વિદ્યાર્થીઓને તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર બે હજાર નવસો, તેમાં ગ્રામ્ય કક્ષાએ પંદરસો, શહેરીમાં એક હજાર, ટ્રાઇબલમાં ચારસો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રીત. મિત્રો, આ પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે S E B exam dot O R G website પર જવાનું રહેશે. અહીંયા તમને એપ્લાય ઓન ઓનલાઈનનું બટન દેખાશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરતાં ત્યાં તમને એક નવી વિન્ડો જોવા મળશે. તેમાં પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, ત્યાર પછી છે secondary scholarship secondary scholarship exam. આમાં તમને how to એપ્લાયમાં અહીં તમને આ પરીક્ષા બાબતે આવેદનપત્ર ભરવાની તમામ પ્રકારની માહિતી આપેલી છે. તેની વિગત તમારે સૌપ્રથમ વાંચી લેવી. ત્યાર પછી તેની અહીંયા બાજુમાં એપ્લાય ઓનલાઈનનું બટન આપેલું છે, તેના પર ટિક કરી તમે આ પરીક્ષા બાબતેનું આવેદનપત્ર ભરી શકશો.